નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ગરીબી ખૂબ જ મુશ્કેલ અને દુઃખદ હોય છે. ગરીબી મનુષ્યને ઘણું બધું મહેસૂસ કરાવે છે. ગરીબ મનુષ્યની ભાવનાઓ ખૂબ જ ઉદાસી અને દર્દથી ભરેલી હોય છે. ગરીબ વ્યક્તિ ખુદને ખૂબ જ લાચાર મહેસૂસ કરે છે. ઘણી વખત એવું મહેસૂસ કરતો હોય છે કે હું કંઈ નથી કરી શકતો. એના જીવનમાં ઘણી બધી સમસ્યાઓ હોય છે. ગરીબીમાં રહેવાવાળો વ્યક્તિ ઘણી બધી મજબૂરીઓમાં ફસાયેલો હોય છે. ઘણી વખત ગરીબ વ્યક્તિ પોતાના પરિવારને બે સમયનું ભોજન ખવડાવવા માટે પણ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરે છે. ગરીબ વ્યક્તિના ભાગ્યમાં કદાચ જે કંઈ ખુશીઓ હોય એ ખુશીઓ એને ખૂબ જ પરિશ્રમ કર્યા બાદ પણ નથી મળતી. કુદરતની કોઈ એવી તાકાત હશે કે જે એની પાસે પૈસા આવવાથી રોકી રહી હોય, કે પછી કોઈ એવી વાત હશે કે એ વ્યક્તિ કોઈ ભૂલ કરી રહ્યો હોય. આવો વ્યક્તિ પોતાના સપનાઓ પૂરા કરવામાં પણ હારેલો મહેસૂસ કરે છે. પરંતુ દુનિયાની વાત માનીએ તો આપણે હંમેશા આશાઓ રાખવી જોઈએ કે કંઈક સારું થશે. કેમ કે કહેવાય છે ને કે જ્યારે રસ્તો મુશ્કેલ હોય છે ત્યારે તમારી ધીરજ અને તમારી સખત મહેનત તમારી સૌથી મોટી તાકાત બને છે. પરંતુ શું થાય જ્યારે તમે ખેલ જ એવો ખેલી રહ્યા હોય જ્યાં તમારી હાર પાકી હોય? શું થાય જ્યારે તમને એ ખબર પડે કે પૈસા બાબતે તમે જે કંઈ પણ વિચારતા અને સમજતા આવ્યા છો એ બધું જ મેળવવાનો કોઈ રસ્તો હોય અને તમને એ રસ્તા વિશે માહિતી ન હોય, ત્યારે આપણી ધીરજ અને આપણો સખત પરિશ્રમ પણ કોઈ કામનો નથી રહેતો. મિત્રો, કદાચ કોઈ ખેલમાં જીતવું હોય તો આપણે એ ખેલના નિયમો જાણવા ખૂબ જરૂરી છે. નિયમોને સમજ્યા બાદ જ આપણે એ જાણી શકીએ છીએ કે કેવી રીતે આ નિયમોને આપણા હિતમાં ઉપયોગ કરી શકાય છે. આજે આપણે આવા જ અમુક નિયમોને એક કહાની દ્વારા જાણવાની કોશિશ કરશું. એના પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ઘણા સમય પહેલાંની વાત છે. એક ગામડામાં એક પ્રકાશ નામનો યુવક રહેતો હતો. આ યુવક પોતાની ગરીબીથી ખૂબ જ પરેશાન હતો. પ્રકાશની જિંદગી ખૂબ જ મુશ્કેલીઓથી ભરેલી હતી.
એના ઘરમાં ખૂબ જ આર્થિક સમસ્યાઓ હતી. એ સમસ્યાઓએ પ્રકાશને ખૂબ જ પરેશાન કરી મૂક્યો હતો. પ્રકાશ મજૂરી કામ કરતો હતો અને એની આવક એટલી હતી કે ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ થઈ રહ્યું હતું. એક દિવસ પરેશાન થઈને પ્રકાશ એક વૃક્ષ નીચે બેસીને રડી રહ્યો હતો. ત્યારે જ ત્યાં એને એનો જૂનો મિત્ર મળ્યો. મિત્રને મળીને એનો ચહેરો ખુશીઓથી ચમકી ગયો, કેમ કે પ્રકાશ એના મિત્રને ઘણા સમય બાદ મળી રહ્યો હતો. બાળપણથી જ પ્રકાશ પોતાના આ પ્રિય મિત્રની નજીક હતો. હવે બંને મિત્રો મળીને ખૂબ જ ખુશ થઈ ગયા. ત્યારબાદ એના મિત્રએ પૂછ્યું કે પ્રકાશ, તું ક્યાં જઈ રહ્યો છો અને શું કરી રહ્યો છો અને તું આમ ઉદાસ થઈને શા માટે બેઠો છો? ત્યારે પ્રકાશે ઉદાસ થઈને પોતાની બધી જ પરેશાની મિત્રને જણાવી કે કેવી રીતે હું ગરીબીથી પરેશાન થઈ રહ્યો છું અને મારા ઘરના સભ્યોની જરૂરિયાતોને પૂરી નથી કરી શકતો. મારા પરિવારના લોકોને બે સમયનું ભોજન ખવડાવવું પણ મારા માટે મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે એના મિત્રએ કહ્યું કે પ્રકાશ, તું ચિંતા ન કર, અહીંયા બાજુમાં જ એક ગુરુનો આશ્રમ છે, એ મહાત્મા તારી મદદ જરૂર કરશે, તારે એકવાર એની પાસે જવું જોઈએ. મિત્રની વાત સાંભળીને પ્રકાશ આ મહાત્મા પાસે પહોંચી ગયો અને કહેવા લાગ્યો કે હે મહાત્માજી, આ દુનિયામાં અમુક લોકો એટલા બધા સફળ છે કે કરોડો અરબો રૂપિયા કમાઈ રહ્યા છે અને અમુક લોકો એવા પણ છે જેને ગરીબીના લીધે બે સમયનું ભોજન પણ નસીબ નથી થતું. આખરે આવું શા માટે થાય છે? ભગવાન તો બધા જ લોકોનો એક જ છે, કદાચ અમીર હોય કે ગરીબ હોય, તબિયત સારી હોય કે ખરાબ હોય, અને કદાચ એ કોઈ પણ જાતિનો હોય, આખરે ભગવાન તો બધા માટે એક જ છે. તો પછી ભગવાન આવું શા માટે કરે છે? અમુક લોકોને કરોડો રૂપિયા આપે છે અને અમુક લોકોને ભૂખ્યા રહેવું પડે છે. ત્યારે મહાત્માએ આ વ્યક્તિની બધી જ વાતો ધ્યાનથી સાંભળી અને કહેવા લાગ્યા કે જુઓ ભાઈ, તમે બિલકુલ સાચું કહી રહ્યા છો. ભગવાન આપણા બધાનો છે, કદાચ એ કોઈ પણ હોય, કોઈ પણ જાતિનો હોય, અને આપણે બધા પણ એનો જ અંશ છીએ. તો પછી આપણે બધાએ એક સમાન હોવું જોઈએ. પરંતુ આપણે બધા પણ એક સમાન નથી, એક જેવા નથી. અંદરો અંદર લડીએ છીએ, ઝઘડીએ છીએ, તો પછી ભગવાન આપણને એક જેવા શા માટે બનાવે? આ તો વિચારવાની વાત છે. તમે મને એક વાત જણાવો કે કદાચ તમારા બે સંતાનો હોય, એક ખૂબ જ સમજદાર હોય અને બીજો ના સમજ હોય, નશો કરતો હોય, પૈસા બરબાદ કરતો હોય, અને ત્યારબાદ તમારા બંને સંતાનો તમારી પાસે આવે અને તમારી પાસેથી થોડા પૈસા માગે, તો તમે પૈસા કોને આપશો?
એ તો સત્ય છે કે તમે પૈસા એને જ આપશો જે પૈસાના મહત્વને સમજે છે, પૈસા કેવી રીતે ખર્ચો કરવા જોઈએ અને આ પૈસાથી વધારે પૈસા કેવી રીતે કમાઈ શકીએ એવી સમજ હોય, જે આ વાતને જાણતો હોય, તમે એને જ પૈસા આપવાના છો. પરંતુ તમારો બીજો દીકરો જે પૈસા બરબાદ કરતો હોય એને તમે એક પૈસો પણ નથી આપવાના, કારણ કે એ તો પૈસાના મહત્વને સમજતો જ નથી. ભગવાન પણ આવું જ કરે છે. હું એવું નથી કહેતો કે તમે નશો કરો છો કે તમે ખોટા છો, પરંતુ મારો કહેવાનો મતલબ એ છે કે તમે એ નથી જાણતા કે પૈસા કેવી રીતે મેનેજ કરવા જોઈએ. અને જે અમીર લોકો હોય છે એ લોકો પૈસાને મેનેજ કરવાનું જાણે છે. એની અમુક સારી આદતો પણ હોય છે, અમુક એના નિયમો હોય છે, અને એ નિયમો જ અમીરને વધારે અમીર બનાવે છે અને ગરીબને વધારે ગરીબ બનાવે છે. કદાચ કોઈ પણ મનુષ્ય આ નિયમોનું પાલન કરે છે અને એને પોતાના જીવનમાં ઉતારે છે તો એ વ્યક્તિ પણ ખૂબ જલ્દી અમીર બની શકે છે. ત્યારે પ્રકાશે કહ્યું કે હે મહાત્મા, કૃપા કરીને મને એ જણાવો કે એ કઈ આદતો છે અને એ કયા નિયમો છે. હું એ નિયમોને મારા જીવનમાં જરૂર ઉતારીશ. ત્યારે ગુરુ મહારાજે કહ્યું કે ઠીક છે, આજે હું તને એ નિયમોમાંથી તેર નિયમો વિશે જણાવીશ જેને અપનાવીને તું પણ સફળ લોકોના લિસ્ટમાં આવી શકે છે અને ખુશીથી તારું જીવન જીવી શકે છે. બસ આ નિયમોને ધ્યાનથી સાંભળજે અને તારા જીવનમાં જરૂર ઉતારજે. હવે આ નિયમોમાંથી પહેલો નિયમ એ છે કે જીવનમાં ક્યારેય પણ હાર ન માનવાની આદત. કેમ કે ક્યારેય હાર ન માનવાની આદત એક દિવસ તમને સફળ બનાવી શકે છે અને સફળ લોકો ક્યારેય હાર નથી માનતા. કદાચ તમારે પણ સફળ થવું હોય તો સૌથી પહેલા ખુદને કમ્ફર્ટ ઝોનમાંથી બહાર કાઢીને કામ કરવું પડશે. તમારા કામમાં ગમે એટલી મુશ્કેલી આવે, પરંતુ તમારે દરેક મુશ્કેલીનો સામનો કરીને તમારા કામને પૂરું કરવું પડશે. જેની અંદર પોતાના સપનાઓને સાકાર કરવા માટે જુસ્સો અને જુનૂન હોય છે એવા લોકો દરેક મુશ્કેલીનો સામનો કરી લે છે. એટલા માટે સફળતાનો પહેલો નિયમ એવું જ કહે છે કે તમારે ક્યારેય હાર ન માનવી જોઈએ. બીજો નિયમ એ છે કે બીજા લોકોની વાતોને સાંભળવાનું બંધ કરી દો. ઘણા બધા લોકો પોતાના કામોને એટલા માટે છોડી દે છે કેમ કે એ લોકો બીજા લોકોની વાતો વધારે સાંભળે છે. એ લોકો એવું સમજી નથી શકતા કે આ લોકોનું રોજનું કામ હોય છે કે આગળ વધી રહેલા લોકોને પાછળ કેવી રીતે ખેંચી શકાય અને એના કામને કેવી રીતે બરબાદ કરી શકીએ. કદાચ તમે કોઈ એવું કામ કરી રહ્યા હોય જેના વિશે લોકો એવું કહેતા હોય કે આ કામ તમારાથી નહીં થઈ શકે, તો એવા લોકોને તમે બિલકુલ જવાબ ન આપતા.
પરંતુ આવા લોકોને તમારું એ કામ પૂર્ણ કરીને જવાબ આપી શકો છો. એ કામને પૂર્ણ કરીને બતાવી આપજો, જેનાથી એ લોકોને એનો જવાબ એની મેળે જ મળી જશે. અને કદાચ બીજા લોકો તમને જોઈને અથવા તો તમારા કામને જોઈને કોપી કરવા લાગ્યા હોય તો તમે સમજી લ્યો કે તમે સફળ થઈ રહ્યા છો. કેમ કે લોકો સફળ લોકોની જ કોપી કરતા હોય છે, અસફળ લોકોની કોપી કોઈ નથી કરતું. હવેથી તમે જે કાંઈ પણ કામ કરો એ કામમાં એટલા બધા ખોવાઈ જાઓ કે લોકોનો અવાજ તમને ન સંભળાય. એટલા માટે કદાચ તમે સફળ થવા માંગતા હોય તો બીજા લોકોની વાતોને સાંભળવાનું બંધ કરો. ત્રીજો નિયમ એવું કહે છે કે જોખમ લેવાનું શરૂ કરી દો. તમે કોઈ પણ કામ શરૂ કરી લ્યો, તમારે દરેક કામમાં જોખમ ઉઠાવવું જ પડશે. જોખમ વગરનું તમે કોઈ પણ કામ નથી કરી શકવાના. પરંતુ કદાચ તમારે સફળ થવું હોય તો તમારે જોખમ તો ઉઠાવવું જ પડશે. કદાચ તમે સાચી રીતે જોખમ ઉઠાવવાનું શીખી લેશો તો તમે કોઈ પણ કામને આસાનીથી પૂરું કરી શકો છો. કદાચ તમને એવું લાગતું હોય કે સફળતા રાતોરાત મળી જાય છે, તો તમારો આવો વિચાર બિલકુલ ખોટો છે. કેમ કે સફળતા પામવા માટે તમારે રાત દિવસ મહેનત કરવી પડશે, તમારે તમારું મગજ ઘસવું પડશે, તમારે તમારા કામમાં જોખમ ઉઠાવવું પડશે અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. આજે તમે જેને જોઈ રહ્યા છો કે જે લોકો સફળતાના શિખર પર પહોંચી રહ્યા છે, એવા લોકો વિશે વાંચતા રહો, એવા લોકો વિશે જાણતા રહો કે એ લોકો કેટલી વખત ફેલ થયા છે, પરંતુ એ લોકોએ ક્યારેય હાર નથી માની. એવા લોકો સમય સમય પર જોખમ ઉઠાવતા ગયા અને આજે ક્યાંથી ક્યાં પહોંચી ગયા છે. અને જે દિવસે તમે પણ જોખમ લઈને કામ શરૂ કરી દેશો એ દિવસથી એવું સમજી લ્યો કે તમે સફળતા તરફ આગળ વધવાનું શરૂ કરી દીધું છે. ચોથો નિયમ એ છે કે ખુદ પર વિશ્વાસ કરવા શીખો. કદાચ તમારે સફળ થવું હોય તો તમારે ખુદ પર વિશ્વાસ કરવો પડશે, તમારે તમારું મનોબળ વધારવું પડશે અને તમારે એવું નક્કી કરવું પડશે કે તમે પણ એક સફળ વ્યક્તિ બની શકો છો. અને સૌથી મોટી સમસ્યા એ જ છે કે ઘણા બધા લોકો ડરે છે અને આ ડરના લીધે જ એની અંદર રહેલો આત્મવિશ્વાસ ખતમ થઈ જાય છે. મનુષ્યને આ છ પ્રકારના ડર હંમેશા પરેશાન કરે છે. પહેલો ગરીબીનો ડર, બીજો વૃદ્ધાવસ્થાનો ડર, ત્રીજો બુરાઈનો ડર, ચોથો પ્રેમ અને સન્માન ખોઈ નાખવાનો ડર, પાંચમો, બીમારીનો ડર અને છઠ્ઠો, મોતનો ડર. કદાચ તમને આમાંથી કોઈ પણ ડર પરેશાન કરી રહ્યો હોય તો તમે ખુદ સાથે સકારાત્મક વાતો કરવાનું શરૂ કરો. હંમેશા સકારાત્મક બોલવાથી તમારી અંદર રહેલો ડર ખતમ થઈ જશે અને આત્મવિશ્વાસ વધી જશે. હંમેશા ડરનો સામનો કરવા શીખો. આવું કરવાથી જીત તમારી થશે. આનું એક ઉદાહરણ લઈએ તો કદાચ એક નાનું બાળક પડી જવાથી ડરવા લાગશે, તો શું એ બાળક ક્યારેય ચાલવા શીખી શકવાનું હતું? તો આવી જ માનસિકતા સાથે તમારા લક્ષ્ય તરફ આગળ વધવાનું શરૂ કરી દો. હજાર વાર ફેલ થાવ તો પણ ક્યારેય હાર ન માનો. પાંચમો નિયમ એ છે કે તમે તમારા માટે એક મોટું લક્ષ્ય નક્કી કરો. ઘણા બધા લોકોને જ્યારે કોઈ એવું પૂછે છે કે તમારા જીવનનું લક્ષ્ય શું છે, ત્યારે ઘણા બધા લોકો હસીને એવું કહી દે છે કે હજુ સુધી તો અમે કંઈ વિચાર્યું નથી. અને કદાચ તમારો પણ આવો જ ઉત્તર હોય તો એને આજે જ બદલી દો. આજે જ શાંતિથી બેસીને વિચાર કરો અને તમારા જીવનનો એક લક્ષ્ય બનાવો. નોકરી નક્કી કરવી એ લક્ષ્ય નથી હોતો, પરંતુ હા, એ જીવનનો એક પડાવ જરૂર બની શકે છે. તમારો સાચો લક્ષ્ય નક્કી કરો અને એ લક્ષ્યને પામવા માટે ત્રણ કામ કરો. પહેલું, તમારા લક્ષ્યને એક કાગળ પર લખો, ફક્ત મગજમાં જ નહીં. બીજું, તમે તમારા લક્ષ્યને પામવા માટે શું કરી શકો છો? શું તમે સુવાનું ઓછું કરી શકો છો? શું તમે વધારે મહેનત કરી શકો છો? શું તમે ખોટે ખોટી વાતો કરવાનું છોડી શકો છો? કે પછી તમે તમારા લક્ષ્યને સંબંધિત પુસ્તકો વાંચવાનું શરૂ કરી શકો છો? દિવસમાં કમસે કમ ત્રણ વાર તમારા લક્ષ્યને બોલીને વાંચો. આવું કરવાથી તમારા મગજ પર આ વાત સારી રીતે બેસી જશે કે તમે શું ચાહો છો. ત્યારબાદ તમારું મગજ એ જ દિશામાં કામ કરવા લાગશે અને તમારી સામે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટેના નવા નવા રસ્તાઓ પ્રસ્તુત કરવાનું શરૂ કરશે, જેના પર કામ કરીને તમે તમારા લક્ષ્યને હાંસલ કરી શકો છો. છઠ્ઠો નિયમ એ છે કે તમે જે કરવા ચાહો છો એ જ કામ કરો. તમારે એ જ કામ કરવું જોઈએ જે કામમાં તમને આનંદ આવતો હોય. કોઈના દબાવમાં આવીને કોઈ પણ કામ શરૂ ન કરવું જોઈએ. એને એવું કહી દો કે મારે આ કામ નથી કરવું, કેમ કે કદાચ તમે એ કામ કરવાનું શરૂ કરશો, જે કામમાં તમને આનંદ આવે છે એ કામ પ્રત્યે તમારું મન લાગ્યું રહેશે અને તમને મજા આવશે. એટલા માટે દરેક વ્યક્તિએ હંમેશા એ જ કામ કરવું જોઈએ જે કામ કરવામાં એને મજા આવતી હોય.
પરંતુ કદાચ તમે જે કામ કરતા હોય એ કામમાં તમને જરા પણ રસ ન હોય તો થોડા સમય બાદ તમે કંટાળી અને એ કામને છોડી દેશો અને આવી રીતે તમે ક્યારેય સફળ નહીં થઈ શકો. એટલા માટે હંમેશા મનુષ્યએ એવું જ કામ કરવું જોઈએ જેમાં એને ઇન્ટરેસ્ટ હોય. આ તમારા જીવનનો સવાલ હોય છે, એટલા માટે ડિસિઝન પણ તમારે ખુદને જ લેવું જોઈએ કે તમારે શું કરવું છે અને શું નથી કરવું. સાતમો નિયમ એ છે કે સૌથી જરૂરી કામ પહેલાં કરો. કદાચ તમે તમારા સૌથી જરૂરી કામને સૌથી પહેલાં કરો છો તો બાકીના વધેલા કામો તમારા માટે વધારે આસાન બની જશે. સૌથી જરૂરી કામને પહેલાં કરવાથી તમારું ટેન્શન ખતમ થઈ જાય છે. એટલા માટે આપણા દિવસનું સૌથી જરૂરી કામ સૌથી પહેલાં ખતમ કરી લેવું જોઈએ. આઠમો નિયમ એ છે કે તમે તમારા કામ પર ફોકસ રાખો. કદાચ તમારો કોઈ પણ કામમાં ફોકસ નથી હોતો તો તમારું કામ ક્યારેય પૂર્ણ નહીં થાય. જ્યાં સુધી કોઈ પણ કામને પૂરા ફોકસ સાથે ન કરવામાં આવે ત્યાં સુધી એ કામને કરવાનો કોઈ મતલબ નથી રહેતો. એટલા માટે કોઈ પણ કામ કરો તો એને પૂરા ફોકસ સાથે કરો. નવમો નિયમ એ છે કે તમારું મગજ વાપરીને ખૂબ જ મહેનત કરો. સફળ થવા માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડશે. તમે જે કોઈ પણ ફિલ્ડમાં હોય એ ફિલ્ડમાં એટલી બધી મહેનત કરો કે એ ફિલ્ડને રિલેટેડ બધા જ કામ તમને ખૂબ જ આસાન લાગવા લાગે. કદાચ તમે મહેનત કરીને તમારા કામને રિલેટેડ બધી જ વસ્તુને શીખી લેશો તો તમે ખૂબ જ જલ્દી સફળ થઈ શકો છો. સફળ થવા માટે તમારે તમારી ફિલ્ડના માસ્ટર બનવું પડશે. અને હા, મહેનતની સાથે સાથે તમારે તમારું મગજ પણ વાપરવું પડશે. કદાચ તમે ફક્ત મહેનત કરતા રહેશો અને મગજ નહીં વાપરો તો પણ તમે એક સક્સેસફુલ માણસ નહીં બની શકો. તમે સાંભળ્યું અને જોયું પણ હશે કે ગધો મહેનત તો ખૂબ કરે છે, પરંતુ એની કોઈ ઇજ્જત નથી હોતી, કેમ કે એ દિમાગ નથી લગાવતો. એટલા માટે ખૂબ મહેનત કરો, દિમાગ લગાવો અને તમારા સપનાઓને પૂરા કરો. દસમો નિયમ એ છે કે તમારી ભૂલોમાંથી શીખો. સફળ લોકો હંમેશા પોતાની ભૂલોમાંથી કંઈક ને કંઈક શીખતા હોય છે. તમે ભગવાન નથી કે તમારાથી ભૂલો નહીં થાય, તમારાથી પણ ભૂલ થઈ શકે છે. આ દુનિયામાં દરેક મનુષ્યથી ભૂલ થાય છે, એટલા માટે કદાચ ભૂલો થાય છે તો એમાંથી કંઈક શીખવાની કોશિશ કરો અને ભૂલોને સુધારીને આગળ વધો. જે મનુષ્યો ભૂલો કરે છે એ આ ભૂલોમાંથી ઘણું બધું શીખી શકે છે અને એ ભૂલોને બીજી વાર કરવાથી બચી જાય છે. એટલા માટે કદાચ તમે કોઈ કામ કરી રહ્યા હોય અને તમારાથી કોઈ ભૂલ થઈ જાય તો નિરાશ ન થતા. અરે, ભૂલો તો એવા લોકો જ કરે છે જે કંઈક કરવાનું સાહસ રાખે છે. જે લોકોની અંદર કંઈક કરવા માટેનું સાહસ જ નથી હોતું એવા લોકો ભૂલ ક્યાંથી કરવાના?
કદાચ હારના ડરથી મેદાનમાં નહીં ઉતરો તો તમને જીત કેવી રીતે મળશે? એટલા માટે હું એવું જ કહીશ કે ભૂલોથી ડરો નહીં, બસ કંઈક કરવાનું સાહસ કરો. અગિયારમો નિયમ છે કે નવી સ્કિલ શીખો. એ બધી જ જરૂરી સ્કિલ શીખવાની કોશિશ કરો જે તમને તમારી જિંદગીમાં આગળ વધવામાં મદદ કરી શકે છે. કદાચ તમારી પાસે કોઈ યુનિક સ્કિલ હોય તો તમે એ સ્કિલની મદદથી ખુદને સફળ બનાવી શકો છો. તમારે તમારા ફિલ્ડને રિલેટેડ બધી જ જરૂરી સ્કિલ શીખવી જોઈએ. કદાચ તમારી પાસે તમારા ફિલ્ડને રિલેટેડ કોઈ સ્કિલ હોય તો એ તમને જીવનમાં આગળ વધારવામાં મદદ કરશે. એટલા માટે એવી સ્કિલને શીખવાની કોશિશ કરો જે તમને કામ આવી શકે છે. બારમો નિયમ એ છે કે તમે તમારો લક્ષ્ય બનાવો. સફળ થવા માટે સૌથી જરૂરી વસ્તુ એ છે કે તમે તમારા જીવનનો એક લક્ષ્ય બનાવો. કદાચ તમારા જીવનનો કોઈ લક્ષ્ય ન હોય તો આ જીવન જીવવાનો કોઈ ફાયદો નથી હોતો. કદાચ તમે ઘરમાંથી ક્યાંક જવા માટે નીકળો છો, પરંતુ તમને એ ખબર જ ન હોય કે તમારે ક્યાં જવું છે, તો પછી તમે શું કરશો? શું તમે આમ જ આગળ વધતા રહેશો? તમારો જવાબ એ જ હશે કે નહીં. આવી જ રીતે તમે તમારા જીવનનો કોઈ લક્ષ્ય ન બનાવ્યો હોય તો તમે તમારા જીવનમાં કંઈ નહીં કરી શકો. એટલા માટે ખૂબ જરૂરી છે કે તમારે તમારા જીવનનો કોઈને કોઈ લક્ષ્ય બનાવવો જોઈએ અને એ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે મહેનત પણ કરવી જોઈએ. એટલા માટે અત્યારે જ તમારો કોઈ લક્ષ્ય બનાવો અને એને પૂરો કરવા માટે વિચાર કરવાનું શરૂ કરો અને ત્યારબાદ કામ પર લાગી જાઓ. તેરમો અને આખરી નિયમ એ છે કે લોકોની મદદ કરો. લોકોની મદદ કરવાથી આપણું મગજ ખુદને અમીર સમજવા લાગે છે અને ત્યારબાદ એ આપણને અમીરીની દિશા તરફ લઈ જાય છે અને એવી જ તમારી વિચારધારા બનાવે છે. અને આ વાત તો આપણે બધા જ જાણીએ છીએ કે જેવી આપણી વિચારધારા હોય છે આપણે એવા જ બનીએ છીએ. તો આજથી જ લોકોની મદદ કરવાનું શરૂ કરો અને અમીર બનવા માટે લોકોની દુઆ લેવાનું શરૂ કરો. આ બધી જ વાતો જણાવ્યા બાદ મહાત્માએ પ્રકાશને કહ્યું કે હવે તમે જઈ શકો છો અને આ વાતોનું પાલન કરજો અને છ મહિના બાદ મને મળવા આવજો. પ્રકાશે ગુરુ મહારાજના ચરણ સ્પર્શ કર્યા અને ત્યાંથી નીકળી ગયો. મિત્રો, તમે આજના આ વિડીયોમાંથી શું શીખ્યું એ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો અને હું આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.